ઘટક 1ના પાદરવાંટ, 2 સેજાના પીએચસી ગાબડિયા ખાતે તેમજ છોટાઉદેપુર સેજાના આંગણવાડી ખાતે પોષણ માસની ઉજવણી કરવામાં આવી. આજ રોજ સાતમો રાષ્ટ્રીય પોષણ માહ 2024 અંતર્ગત છોટાઉદેપુર ઘટક 1ના પાદરવાંટ, 2 સેજાના પીએચસી ગાબડિયા ખાતે તેમજ છોટાઉદેપુર સેજામાં આંગણવાડી ખાતે પોષણ માસની ઉજવણી કરવામાં આવી. મિલેટ્સ અને ટીએચઆરમાંથી બનાવેલ વાનગીઓનું નિદર્શન કરવામાં આવેલ અને કિશોરીઓનું વજન, ઊંચાઈ અને એચબીની તપાસ કરવામાં આવી હતી. સગર્ભા તેમજ ધાત્રી માતાઓને પોષણયુક્ત અને વૈવિધ્યસભર આહાર લેવાની મેડમ શ્રી અંકિતાબેન ગામિત, કમળાબેન, પીએસસી પ્રજાપતિ ગાયત્રીબેન, બ્લોક ન્યુટ્રિશિયન મેનેજર મારવાડી અર્પિતાબેન અને બ્લોક કોઓર્ડિનેટર રાકેશભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા.